રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલ હતી કે આજથી આશરે દસેક વર્ષ પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો જેમાં અમૃત પ્રજાપતિ નામના વ્યક્તિની બહેરહમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી એ પોતે વૈધ હતા અને પોતાની દુકાનમાં જ હત્યા થયેલ હતી અને આ હત્યાના ટોટલ ત્રણ આરોપી પકડાઈ ચૂક્યા છે અને બાકીના જે આઠ આરોપી પકડવાના બાકી છે એમાંનો એક આરોપી જે છે એ અત્યારે કર્ણાટક ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે તો આ માહિતી જે મળી હતી તેના આધારે અહીંયાથી એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાં થઈને સૌપ્રથમ તો આશ્રમ ત્યાં સેવક તરીકે જોડાઈ ગયા હતા અને સેવક તરીકે જોડાઈને કર્યું કે આરોપી ત્યાં ઉપસ્થિત છે કે કેમ અને ત્યારબાદ તેને પૂછપરછ અર્થે અત્યારે લાવેલા છે અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલી છે આરોપી જે છે તેનું નામ જે છે તે કિશોર ગોડકે કરીને છે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને આ સમગ્ર જે હત્યાનો બનાવ બન્યો હતો તેની અંદર જે લોકો જે તે સમયે આશારામ બાપુ વિરુદ્ધ કાંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી હતો હાલ આપણી પાસે એ માહિતી છે કે ટોટલ આમ તો આખા ઇન્ડિયાની અંદર ચારસોથી વધારે જે અલગ અલગ આશ્રમો જે આશારામ બાપુના નામને અથવા એમના ટ્રસ્ટના નામે જે બોલે છે તેમાં અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને કર્ણાટકના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો આ અનુયાયી અને જે જે મર્ડર કર્યું પ્લાન હતો એ પ્લાનની અંદર આ કોન્સ્પિરસી અંદર જે તે સમયે જે મુખ્ય જે આપણા આરોપી પકડાયેલા છે જેમાં આરોપી કાર્તિક જે અત્યારે પણ જેલમાં છે તો તેની સાથે મદદગારીની અંદર અને આખા કોન્સપિરસી અંદર આ હતા અને જે લોકો પણ અમદાવાદ ખાતે હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજીસ્ટ થયેલો હતો તો તે કેસ વિશે જયારે કેસ બધા રજિસ્ટર્ડ થયા એક જોધપુર ખાતે કેસ રજિસ્ટર્ડ થયો તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તેના વિશે

તે લોકો ઉપર કરેલો છે એસિડ એટેક પણ કરેલો છે છરી પણ મારેલી છે પણ એટેક કરેલો છે તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આરોપી આ કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેને હાલ કાઉન્ટ કરીએ તો ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના સાત આરોપી હજી પકડવાના બાકી છે જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમની અંદર ચાલી રહી છે